નમસ્કાર મિત્રો, હું છું Kalpesh taviya અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે જીરુના પાકની અંદર નિંદામણ નાશક દવા વિશે. કઈ દવા છે જે સારું રિઝલ્ટ આપશે, નીંદણની કેવી અવસ્થા હોય તો આપણે સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ અને જે આપણું જીરું છે દવાના છંટકાવ પછી પાછું ન પડે એના માટે આપણે અંદર કઈ દવા એડ કરવી જોઈએ, શું મિક્સ કરવું જોઈએ કે જેનાથી આપણે નીંદણની અંદર અને આપણું જીરું ન બગડે, એની સાથે સાથે સારા એવા રિઝલ્ટો લઈ શકીએ, એવી દવા વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. મિત્રો, આમ જોવા જઈએ તો મોટાભાગના વિસ્તારોની અંદર જીરુના પાકનું ખૂબ મોટા પ્રમાણની અંદર વાવેતર થયેલું છે અને એ જે પાક છે એ પાકની અંદર અત્યારે જે નિંદામણનો છે ઉપદ્રવ છે એ ખૂબ વધ્યો છે. આવા સમયે ઘણી વખત એવું પણ બનતું હોય છે કે મજૂરો પણ નથી મળતા હોતા અને ખેડૂત મિત્રોએ જે છે નિંદામણનાશક દવા છે એનો સહારો લેવો પડતો હોય છે. તો મિત્રો, આ જે નિંદામણનાશક દવાઓ છે એ કઈ દવાઓ સારા રિઝલ્ટ આપશે એના વિશે થોડીક વાત કરીશું. પરંતુ જો બને ત્યાં સુધી જે જીરાના પાકની અંદર છે એ હાથ નિંદામણ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. પરંતુ મજૂરોની અછત અને નીંદણની અવસ્થા વધતી હોય અથવા તો નીંદણ વધારે પ્રમાણની અંદર હોય તો મિત્રો આવા સમયે જ ખેડૂત મિત્રોએ જે છે એ નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. પરંતુ જ્યારે પણ આપણે જીરાના પાકની અંદર નિંદામણનાશક દવાનો સ્પ્રે કરીએ છીએ ત્યારે જે છે એ આપણા પાકની અવસ્થા 15 દિવસથી વધારે હોય તો મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. આપણો જે જીરુનો પાક છે એ પાછો નથી પડતો. પરંતુ મિત્રો ખાસ ખેડૂત મિત્રો નિંદામણનાશક જે દવા છે તમે એનો છંટકાવ કરો છો તો એના પહેલા આપણે શું ધ્યાનમાં રાખવું જેની વાત કરીએ તો મિત્રો પહેલા પિયત આપણા જીરાના પાકની અંદર આપવાનું છે અને પછી જ નિંદામણ નાશક દવા છે એનો મિત્રો આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની માનસિકતા એવી હોય છે કે પહેલા આપણે નિંદામણનાશક દવાનો છંટકાવ કરી દઈએ અને પછી પાછળથી પિયત આપીએ, પરંતુ ઘણી વખત કોઈ કારણોસર મિત્રો આપણે પિયત ન આપી શકીએ તો આપણા પાક ઉપર વિપરીત અસર આવતી હોય છે. એટલે એ નહીં કરવાનું અને એના પહેલા આપણે પિયત આપવાનું અને પછી જ આપણે જે નિંદામણનાશક દવા છે એનો મિત્રો છંટકાવ કરવાનો છે. અને બને ત્યાં સુધી મિત્રો આપણે આગળ વાત કરીએ એમ શક્ય હોય તો હાથ નિંદામણ કરવાનો મિત્રો આગ્રહ રાખવાનો છે. મિત્રો આગળ આપણે પહેલી જો કોઈ દવાની વાત કરીએ તો મિત્રો ધાનુકા કંપનીનું જે વનકિલ છે એની અંદર રહેલા મોલિક્યુલની આપણે વાત કરીએ તો ક્વિઝાલોફોપ ઇથાઇલ 4% અને એની સાથે ઓક્સીફ્લોરફેન જે 6% ઇસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. મિત્રો આ જે દવા છે આપણો જીરુનો પાક દિવસથી વધારે ઉગ્યા પછીના થઈ ગયો હોય પછી મિત્રો આપણા પાકની અંદર એનો છંટકાવ કરવાનો છે. 25 ml પ્રતિ પંપની અંદર રાખી અને મિત્રો છંટકાવ કરવાનો છે. પરંતુ આપણા પાકની અવસ્થા મુજબ માપની અંદર જે તો તમારા પાકની અવસ્થા જે છે એ પ્રમાણે માપની અંદર ફેરફાર હોય છે, એટલે ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાનમાં રાખવાનું છે. મિત્રો જે આ વનકિલ જે દવા છે એ પટ્ટી પાન અને ગોળ પાન બંને પ્રકારના નિંદણો જે છે મિત્રો કંટ્રોલ કરતું હોય છે, એટલે જો તમે ધાનુકા કંપનીનું વનકિલ છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી એક બીજી જો દવાની આપણે વાત કરીએ તો જે પારિજાત કંપનીનું જે રફાજ કરીને આવે છે એની અંદર રહેલા મોલિક્યુલની વાત કરીએ તો એની અંદર ઓક્સાડાર્જિલ 6% EC ફોર્મ્યુલેશનની અંદર આવે છે. મિત્રો, સેમ ટેકનિકલ જે છે જેની અંદર જો આપણે વાત કરીએ તો બાયર કંપનીનું રાફટ છે. મિત્રો, એની અંદર પણ ઓક્સાડાર્જિલ 6% EC ફોર્મ્યુલેશનની અંદર આવે છે. મિત્રો, એનો પણ તમે તમારો પાક છે ઉગ્યા પછીનો 15 દિવસનો થઈ ગયો હોય પછી પિયત આપી અને આ જે દવા છે એ 30 ml પ્રતિ પંપની અંદર રાખીને છંટકાવ કરવામાં આવે તો જે પાંદડાવાળું જે ખડ છે, ગોળ પાનનું ખડ છે, એની અંદર ખૂબ સારા પ્રમાણની અંદર રિઝલ્ટો મળે છે. મિત્રો, આજે બંને જે દવા છે રફાજ અને રાફટ, આ બંને દવા કુપડાવાળો જે ખડ આવે છે, પટ્ટી પાનનું ખડ આવે છે, તેની અંદર મિત્રો રિઝલ્ટ નથી, પરંતુ જે પાંદડાવાળું ખડ છે એની અંદર ખૂબ સારા રિઝલ્ટો છે. જે ગોળ પાનનું નીંદણ વધારે હોય તો મિત્રો આ જે રફાજ છે અથવા તો રાફટ જે દવા છે એનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી તમારે બંને પ્રકારના ખડ છે તો એની અંદર આપણે વનકિલ છે ધાનુકા કંપનીનું, એનો ઉપયોગ કરી શકો છો. આના સિવાય આપણે બીજી કંપનીની વાત કરીએ તો કે અદામા કંપનીનું જે ડેકલ કરીને આવે છે એનો પણ તમે જીરાના પાકની અંદર ઉપયોગ કરી શકો છો. મિત્રો, આ જે દવાઓ છે એના ખૂબ સારા રિઝલ્ટો છે, પરંતુ મિત્રો મોટાભાગના જે આ જે દવાઓ છે, મોટાભાગના જે નીંદણો છે એની ઉપર સારું એવું રિઝલ્ટ મેળવે છે, મોટાભાગના નીંદણો કવર કરે છે. પરંતુ જ્યાં સુધી નીંદણની અવસ્થા આપણી 2 થી 3 પાંદડાની હોય ત્યાં સુધી ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ઘણી વખત નીંદણ જે ખડ છે બહુ મોટું થઈ ગયું હોય તો એની અંદર ખૂબ સારા રિઝલ્ટો નથી મળતા હોતા. એ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આગળ જો બીજી વાત કરીએ તો આપણે જે કોઈ પણ જે નિંદામણનાશક દવા છે એનો આપણા પાકની અંદર જો આપણે છંટકાવ કરીએ તો એ જે છે પાક છે મિત્રો પાછો પડવાનો પ્રશ્ન આવતો હોય છે, વૃદ્ધિ વિકાસ અટકવાનો પ્રશ્ન આવતો હોય છે. તો મિત્રો એ ન થવા દેવા માટે અથવા તો એની જે અસર છે ઓછી થવા દેવા માટે જે આપણે નિંદામણનાશક દવાની આપણે જે વાત કરી વનકિલ છે કે રફાજ છે, રાફટ છે, દવાનો ઉપયોગ કરો છો, એની સાથે માર્કેટમાં મળતું જે આ ઝીંક છે જે 39.5% આવે છે એને આપણા પાકની અંદર 20થી 25 ml પંપની અંદર મિક્સ કરી આ દવા સાથે અને જો એનો છંટકાવ કરવામાં આવે તો આપણા જે પાક ઉપર જે વિપરીત અસરો પડે છે, વૃદ્ધિ વિકાસ રૂંધાય છે અથવા તો અટકે છે, પાંદ બળવાના પ્રશ્નો આવે છે, એ ખૂબ ઓછા પ્રમાણની અંદર આવે છે. એટલે જો તમે નિંદામણનાશક દવાનો સ્પ્રે કરો છો તો આ જે ઝીંક 39.5% છે એને પંપની અંદર એડ કરજો, ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો, આ દવાના છંટકાવ કર્યા પછી ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે દવા છે મિત્રો પૂરતા પ્રમાણની અંદર રિઝલ્ટ નથી આપતી. ઘણી વખત ખેડૂત મિત્રો ફરિયાદ કરતા હોય છે કે દવા જે છે નિંદામણનાશક દવાનો જીરાના પાકની અંદર ઉપયોગ કરે એટલે રિઝલ્ટ નથી આપતી હોતી. પરંતુ મિત્રો જે રિઝલ્ટ ન આવવા પાછળ મિત્રો ઘણા બધા કારણો જવાબદાર હોય છે, જેની અંદર આપણે વાત કરીએ કે ખેડૂત મિત્રોએ જે પોતાના પાકની અંદર છંટકાવ કરે છે, કેટલા પ્રમાણની અંદર જે પંપ કર્યા છે, ત્યાર પછી દવાના માપનું ફેરફાર થયેલો હોય, ઘણી વખત જે પાણી છે હવે પાણી છે ડોળું વાપરવામાં આવ્યું હોય, ઘણી વખત નીંદણની અવસ્થા મોટી થઈ ગઈ હોય, એ દવાના રિઝલ્ટો નથી મળતા, એ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. મિત્રો, આ નિંદામણનાશક દવા છે એની સાથે જો આપણે આગળ વાત કરીએ પ્રમાણે જો ઝીંક એડ કરવામાં આવે તો મિત્રો આપણો જીરાનો પાક છે પાંદડા બળતા અટકાવી શકીએ છીએ, વૃદ્ધિ વિકાસ છે મિત્રો ખૂબ ઓછા પ્રમાણની અંદર અટકે છે. એટલે જો તમે નિંદામણનાશક જીરુના પાકની અંદર ઉપયોગ કરવાના હો તો મિત્રો આ જે દવાઓ છે એનો ઉપયોગ કરી શકો છો, એની સાથે ઝીંક મિક્સ કરજો, ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ એક ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.